નડિયાદની દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહેલા જય પાટીલ નામના યુવકે રવિવારે સાંજે આપઘાત કરી લીધો હતો. યુવકના આપઘાત બાદ એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તેણે આક્ષેપ કર્યો હતો કે ક્લાસના મેડમ તેની વાત સાંભળી રહ્યા નથી અને તેના પર બ્લેમ કરી રહ્યા છે, જેના કારણે તે આપઘાત કરી રહ્યો છે. આટલી ગંભીર બાબત રવિવારે સાંજે બની હોવા છતાં બુધવાર સવાર સુધી નડિયાદ ગ્રામ્ય પોલીસે આ બાબતે FIR દાખલ કરી નથી, જેને લઈ હવે દલિત સમાજના લોકોમાં રોષ ફેલાયો છે. બુધવારે સવારે દલિત સમાજના આગેવાનો મૃતકના પિતા સાથે જિલ્લા police વડાની કચેરી પર પહોંચ્યા હતા, જ્યાં એસપીને રજૂઆત કરી ઝડપી ફરિયાદ દાખલ કરવા માટે મૃતકના પરિવારજનો તેમજ સમાજના આગેવાનોએ માંગ કરી હતી. આગેવાનોએ એવો આક્ષેપ કર્યો છે કે police મોટા નેતાઓના દબાણમાં આવી ગઈ છે અથવા તો આર્થિક દબાણમાં આવી ગઈ છે અને યોગ્ય કાર્યવાહી કરી રહી નથી. મહત્વની બાબત છે કે સમાજના આગેવાનોએ જિલ્લા police વડા સાથે મિટિંગ કર્યા બાદ જિલ્લા police વડાએ મીડિયાને મળવાનું ટાળ્યું હતું અને સમગ્ર ઘટનામાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવી હૈયાધારણા સમાજના આગેવાનોને આપી હતી.
અમે બીજી તારીખે નડિયાદ રૂરલ police સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયેલ. ત્યાંથી police પ્રશાસને અમને જણાવેલ કે દિનશા પટેલ નર્સિંગ કોલેજના જે સ્ટાફ છે ને એમને જવાબો અને નિવેદનો માટે બોલાવવાના છીએ અને અમારી એફઆરઆઈ સવારે કાચી ફાટી, હજુ સુધી ઓનલાઈન એફઆરઆઈ થઈ નથી એવું police તરફથી જાણવા મળેલ છે. બીજું કે મરણોત્તર નિવેદન સુસાઇડ નોટમાં છે, એનું વજૂદ કારણ અને ઠોસ પુરાવો સુસાઇડ નોટમાં હોવા છતાં police પ્રશાસને અને હેડ કોન્સ્ટેબલ રમેશભાઈએ સરદાર ગુજરી તારીખ 2માં એમણે નિવેદન આપ્યું છે કે પ્રોજેક્ટ વર્ક પૂરું ન કરવાના કારણે લાગી આવતા એને સુસાઇડ કરેલ છે. એનો અર્થ અહીં સ્પષ્ટ એવું તારણ થાય છે કે police પ્રશાસન આર્થિક કે રાજકીય દબાણવશ ખોટી દિશામાં કેસ લઈ જઈ અને આરોપીઓને છારવવાનું કાર્ય કરે છે. અને નિવેદન હોવા છતાં, મરણોત્તર નિવેદન હોવા છતાં police કેસને ગુમરાહ કરી અને આરોપીઓને બચાવવાની કોશિશ કરે છે અને અમને ન્યાય મળે એવું લાગતું નથી. હવે સદર કેસમાં જે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ છે, એમની એટ્રોસિટી એક્ટમાં ડીવાયએસપી તપાસ કરે છતાં એમની સત્તા બહારનું કાર્ય હોય છતાં એમણે જજ જાતે બનીને આવું નિવેદન જણાવ્યું છે. તો પહેલાંમાં પહેલાં તો અમારી માગણીઓ છે કે આ જે હેડ કોન્સ્ટેબલ છે એની પર તપાસ થાય અને એને સસ્પેન્ડ કરે. બીજું કે આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ થાય અને ત્રીજું કે police પ્રશાસન દિનશા પટેલ કોલેજ હોય એટલે રાજકીય પ્રેશર હોય કે આર્થિક દબાણથી મામલો રફે દફે કરવાની તજવીજ હાથ ધરાઈ હોય તો આરોપીઓને નહીં પકડે અને નહીં કરે ત્યાં લગી આ બાબતમાં અમે ઉગ્ર આંદોલન ગાંધી ચીધ્યા માર્ગે કરીશું અને જ્યાં લગી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં લગીન અમે ધરણા ઉપર બેસીશું.
અને અમે આત્મહત્યા કરી તો પોલીસે તો તપાસ કરીને ડાયરેક્ટ સરદાર ગુજરી પેપરમાં એવું જણાવી દીધું કે આ ભાઈએ લેસન નહોતું કર્યું એટલા માટે આ ભાઈ આત્મહત્યા કરી છે. કોઈ લેસન ના કર્યું હોય તો આત્મહત્યા કરે એવું આવું પગલું ભરે ને ઠોસ કારણ મારા પુત્રએ ઠોસ કારણ જણાવ્યું છે આત્મહત્યા કરતાં પહેલાં, તો બી હજુ પોલીસે તપાસ કરી નથી અને હજુ અમારી એફઆઈઆર બી ફાડી નથી આ લોકોએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આરોપીઓ છે એમને કડકમાં કડક ધરપકડ થઈ જોઈએ અને કડકમાં કડક સજા જોઈએ. મારા છોકરાને પૂરતો, એ તો હવે રહ્યો નથી, પણ એને પૂરતો ન્યાય મળવો જોઈએ હવે.
આજે.